આ તમને હું બહુ સાચી વાત કરું છું ભાઈ, કે ભગવાને આપણને સંપત્તિ દીધી હોય, સત્તા દીધી હોય, કંઈ બુદ્ધિ દીધી હોય, કંઈ કળા દીધી હોય, કંઈ આવડત દીધી હોય, કંઈક રૂપ દીધું હોય, તો ઈશ્વરને જઈને thank you કહેવું કે તે મને આ સદગુણ કે આ વસ્તુ દેવા માટે સિલેક્ટ કર્યો, thank you, આભાર તમારો હે ભગવાન, આભાર તમારો. બધાને ક્યાં બધું મળે છે ભાઈ? માટે આપણને કંઈક મળે તો ઈશ્વરને આભાર માનવો, એનું અભિમાન ક્યારેય ના કરવું. આજે જે આ અબોલા, આટીઓ, આ બધાનું મૂળ કારણ શું છે? ઝાઝુ તો અભિમાન. હું એની હારે ન બોલું, મારે એની શી જરૂર છે? આ જે અભિમાન છે ને, અમારે સ્વામિનારાયણ સંપ્રદાયનો બનેલો પ્રસંગ છે. અમદાવાદ પાસે એક મચ્છિયાવ ગામ છે અને એ મચ્છિયાવ ગામના આપણે ભાવનગરના રાજા જે કૃષ્ણકુમારસિંહ થઈ ગયા, એમના સગા ફઈ એમને ત્યાં સાસરે દીધેલા. અને સ્વામિનારાયણ ભગવાન વખતનો આ 200 વર્ષ પહેલાંનો પ્રસંગ. અહીં ફઈબાને અને એના દીકરાની વહુને બેયને અણબનાવ થયેલો, બે બોલતા નહોતા. સ્વામિનારાયણ ભગવાનને ખબર પડી એટલે સ્વામિનારાયણ ભગવાન મચ્છિયાવ ગામ ગયા. સ્વામિનારાયણ ભગવાનના અખંડ સેવામાં રહેનારા મૂળજી બ્રહ્મચારી એ મચ્છિયાવ ગામના હતા. ફઈબાને અને દીકરાની વહુને બોલતા કરવા માટે સ્વામિનારાયણ ભગવાન મચ્છિયાવ ગામ ગયા. પેલા દીકરાની વહુ પાસે ગયા અને જઈને કહ્યું કે બેટા, ગમે એવા તો તમારા બા છે, તમે એની હારે આંટી ન રાખો ને બોલતા થઈ જાઓ તો સારું. એટલે દીકરાની વહુને એમ થયું કે ભગવાન મારે ઘેર મનાવવા આવ્યા તો આ તક જાવા ન દેવાય. સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે પ્રભુ, તમે જેમ કહેશો એમ કરવા હું તૈયાર છું. તમે કહેશો તો હું મારા સાસુબાના ચપ્પલ મારા મસ્તકે ચડાવીશ, એ જેમ કહેશે એમ હું કરવા તૈયાર છું. સ્વામિનારાયણ ભગવાનને એમ થયું કે ચાલો, એક પક્ષ તો માની ગયો, 50% કામ તો પતી ગયું. પછી ગયા સાસુબા પાસે મચ્છિયાવ ગામમાં. સ્વામિનારાયણ ભગવાનને કે પ્રભુ તમે બિરાજો, હું થાળ કરું. સ્વામિનારાયણ ભગવાન કે અમારે જમવું નથી. તો મહારાજને કહે છે કે મહારાજ તમારે જે જોઈએ તે માગી લો. સ્વામિનારાયણ ભગવાન કે અમે માગીએ તે આપશો? અરે મહારાજ તમે માગો ને હું ન આપું? ફઈબા કહે છે, તમે માગો ને હું ના આપું? સ્વામિનારાયણ ભગવાન કે વિચારી લ્યો, પછી પાછા ફરી નહીં જાઓ ને. ફઈબાને ત્યાં યાદ આવી ગયું કે નહીં મારા દીકરાની વહુ હારે બોલવાનું કહેશે તો.
સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે મારા દીકરાની વહુવારે બોલવાનું ન કહેતા, બાકી જે જોઈ તે માગી લે. સ્વામિનારાયણ ભગવાન કે અમે એ જ માગવા માટે આવ્યા છે. અને તેથી ફઈબાએ એટલું કીધું હતું કે મહારાજ એ નહીં થાય. જેને સ્વયં સ્વામિનારાયણ ભગવાન મનાવવા ગયા હતા અને છતાંય એ ફઈબાએ ના પાડી દીધી, એ નહીં થાય. સ્વામિનારાયણ ભગવાન કે હજી તમે વિચારો, અમે એ સ્પેશિયલી એટલા માટે જ તમારે ઘેર આવ્યા છીએ. મહારાજ બીજું જે જોઈ તે માગો, એ નહીં થાય. અને તેથી સ્વામિનારાયણ ભગવાન એટલું બોલ્યા કે તો આજથી હવે આ મછિયાવ ગામનું પાણી એ અમારે અગ્રાજ છે, હવે કોઈ દી મછિયાવ નહીં આવીએ. અને ત્યાર પછી સ્વામિનારાયણ ભગવાન કોઈ દી મછિયાવ ગામ નથી ગયા, પણ છતાંય ભગવાન મનાવવા ગયા તોય આ બાઈએ એના દીકરાની વહુ હારે બોલતા થયા નહીં. આ અભિમાન છે, આ માન છે, આ ઈગો છે, એ માણસને બહુ દુઃખી કરે છે. એટલે આપણા જીવનમાં ક્યાંય પણ આ અમારે તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં બહુ જાજી બધી શાખાઓ, ક્યાંય મારો કથા પ્રસંગ ચાલતો હોય, કોઈ પૂછે મને સ્વામી ફલાણી શાખાના સંતોને બોલાવીએ તમારે કાંઈ વાંધો? મેં કીધું મારે તો આ સબ ભૂમિ ગોપાલ કી છે ભાઈ. આ ગમે એ સંસ્થાના આવે, ગમે એ સંપ્રદાયના આવે, આપણે શું વાંધો ભાઈ. એટલે આ જે મારા તારી અને જે અભિમાનને લઈને આંટીઓ, અભિમાન, માન, આ માણાને બહુ દુઃખી કરે છે. એટલે આપણા જીવનમાં આજે નવું વર્ષ છે, કોઈની હારે આવી આંટી હોય, કોઈની હારે આવા અબોલા હોય તો જાતા કરવા. બહુ આંટીઓ રાખવામાં મજા નથી. હળી મળીને રહેવું, જાતું કરવું. આગળ આપણે બહુ એની હારે ઊંડા વ્યવહાર ન કરીએ, પણ પ્રસંગોપાત જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ કરવા, પ્રસંગોપાત એકાબીજાના પ્રસંગ શોભાડવા. પછી પાછું આમાં થાય એવું, એક ભાઈ મને આવ્યો તો મારી કથા સાંભળેલી ને પછી મને કે સ્વામી તમારી કથા સાંભળીને મેં નક્કી કર્યું મારે મોટા ભાઈની હારે બોલતું થઈ જવું. અને એ કે હું મારા સામે હાલીને મારા મોટા ભાઈની ઘરે ગયો અને મેં માફી માગી કે ભાઈ જે થયું તે ભૂલ થઈ ગઈ, મને માફ કરો, હું તમારો નાનો ભાઈ છું, આપણે બોલતા થઈ જઈ. તે કે મારા મોટા ભાઈએ એમ કીધું કે તું મારા ઘરની સામું ન જોતો. એ કે હા, એ કે આવ્યો છે એવો પાછો વયો જાય. પછી ભાઈ મને કહેતો, મને કે સ્વામી તો હવે મારે શું કરવું? મેં કીધું હવે તારે કાંઈ ન કરવાનું હોય, તારી ડ્યુટી પૂરી થઈ ગઈ. હા, આપણા લઈને જો અબોલા રહેતા હોય તો આપણે આપણું જાતું કરવું જોઈએ, પણ હવે સામેનો માણસ કોઈ રીતે સુધરે જ નહીં ભાઈ, તો પછી આપણે શું કરીએ? આપણે તો પાકિસ્તાન હારે મિત્રતા રાખવી છે, પણ એને નકરા ગોળીબાર જ કરવા હોય તો પછી કાંઈ હિન્દુસ્તાનનો વાંક ન કહેવાય, તો પછી સર્જિકલ સ્ટ્રાઇક થાય જ તે.
એટલે આપણા પક્ષથી આપણે જાતું કરીને કોઈ દિવસ અભિમાન કરવું નહીં. હિરણ્યકશિપુ અભિમાનમાં અતિશય બધાને હેરાન કરવા લાગ્યો, દેવતાઓને પીડવા લાગ્યો. પીડિત દેવો ભગવાનની આરાધના કરવા લાગ્યા અને ત્યારે આકાશવાણી થઈ કે હજી થોડો સમય પ્રતીક્ષા કરો, હું અવશ્ય હિરણ્યકશિપુને મારીશ, પણ જ્યારે એ મારા ભક્ત પ્રહલાદનો દ્રોહ કરશે ત્યારે એને હું મારીશ. યદા દેવેષુ વેદેષુ ગોષુ વિપ્રેષુ સાધુષુ ધર્મે મયી ચ વિદ્વેષઃ સવા આશુ વિનશ્યતિ. નિર્વેરાય પ્રશાંતાય સ્વસુતાય મહાત્મને પ્રહલાદાય યદા દ્રુહ્યે હનિષ્યેપી વરોર્ચિતમ. આકાશવાણીએ દેવોને કહ્યું કે એણે બ્રહ્માજી પાસેથી ગમે એટલા વરદાન માગ્યા હોય, પણ મારા ભક્તનો દ્રોહ કરશે, અપરાધ કરશે, ત્યારે એને હું જરૂર મારીશ. આ બાજુ હિરણ્યકશિપુને ચાર પુત્રો થયા. હિરણ્યકશિપુની પત્નીનું નામ હતું કયાધુ અને ચાર પુત્રમાં સૌથી નાના પુત્રનું નામ હતું પ્રહલાદ. પ્રહલાદ કેવા હતા? ગુણે રલમ સંખ્યેયૈઃ માહાત્મ્યમ તસ્ય સૂચ્યતે વાસુદેવે ભગવતી યસ્ય નૈસર્ગિકી રતિઃ ક્વચિત રુદતિ વૈકુંઠ ચિંતાશબલચેતનઃ ક્વચિત હસતિ તચ્ચિંતાહ્લાદવુદ્ગાયતિ ક્વચિત. ભાગવત એમ લખે કે પ્રહલાદને જન્મથી જ પરમાત્મામાં ભક્તિ હતી, સ્વાભાવિક ભક્તિ હતી, કરવી પડતી નહોતી, એનાથી ભક્તિ થઈ જતી હતી.